એક નાની છોકરી દરિયા કિનારે રમતી હોય છે. રેતીના ઢગલામાંથી કંઈક કંઈક નવી નવી વસ્તુ બનાવે છે. ત્યાં થોડી વાર પછી એક દરિયાનું મોજું આવે છે ને આ નાની છોકરીનું ચપ્પલ દરિયાના મોજામાં તણાઈ જાય છે. એટલે આ છોકરીનું ધ્યાન જાય છે અને આ છોકરી રમતી રમતી દરિયાની રેતીમાં એવું લખે છે કે દરિયો ચોર છે. થોડી વાર થાય છે અને થોડે દૂર એક માણસ આ દરિયામાં ડૂબીને મૃત્યુ પામે છે અને ત્યાં પાછળ તેની મા આવે છે ને તેની મા આ દરિયાની રેતીમાં લખે છે કે દરિયો હત્યારો છે. ત્યાં થોડે દૂર એક વૃદ્ધ માણસ ચાલ્યો જતો હોય છે. દરિયા કિનારે રાતનો સમય હોય છે, સાંજનો સમય હોય છે, એટલે આ વૃદ્ધ માણસ ચાલવા નીકળ્યો હોય છે દરિયા કિનારા પર. એટલે તે આગળ જતા તેને મોતી મળે છે. થોડો દૂર ચાલે છે એટલે આ વૃદ્ધ માણસને મોતી મળે છે. એટલે આ વૃદ્ધ માણસ દરિયાની રેતીમાં લખે છે કે દરિયો દયાળુ છે, દરિયો ઉદાર છે. ત્યાં થોડા દિવસો પછી માછીમારો દરિયાની અંદર માછલી પકડવા માટે આવે છે અને આ માછલીની પકડવા માટેની જાળ દરિયામાં નાખે છે અને ઘણી બધી માછલીઓ પકડે છે. એટલે આ માછીમારોમાંથી એક માછીમાર એવું લખે છે દરિયાની રેતીમાં કે આ દરિયો અમારો પાલનહાર છે. એટલે ઘણા લોકો દરિયા વિશે સારું કહ્યું, ઘણા લોકોએ દરિયા વિશે ખરાબ કહ્યું. અમુકે એમ કહ્યું કે દરિયો હત્યારો છે, અમુકે એમ કહ્યું કે દરિયો ચોર છે, અમુકે એમ કહ્યું કે દરિયો બહુ જ ઉદાર છે, દયાળુ છે ને અમુકે એમ કહ્યું કે દરિયો અમારો પાલનહાર છે. તો આ કોઈ પણ વસ્તુથી દરિયાને કોઈ ફેર પડ્યો નથી. થોડી વાર પછી એક એવું વિશાળ મોજું આવ્યું અને આ બધી વસ્તુ લખેલી ભૂસાઈ ગઈ. રેતી પેલા જેવી હતી એવી ને એવી થઈ ગઈ. કોઈ કે સારું કહ્યું, કોઈ કે ખરાબ કહ્યું, આનાથી દરિયાને કોઈ પણ ફેર પડ્યો નહીં, કોઈ પણ અસર પડી નહીં. એટલે આ કહાની ઉપરથી બહુ મોટી શીખ મળે છે કે લોકો આપણા વિશે શું કહે છે, શું કરે છે તેની ઉપર આપણે ધ્યાન દેવાનું નથી. આપણે જે આપણું ડેઇલી રૂટીનમાં જે આપણું કામ છે, સફળતા મેળવવા માટેની આપણી જે જવાબદારી છે તે આપણે કરતી રહેવાની છે. આપણે અમુક નાનું કામ કરતા હોઈએ તો લોકો એમ કહે છે કે આવું કામ કરે છે કે આવું કામ કરે છે, તેવું કામ કરે છે, તો તે વાત ઉપર આપણે ધ્યાન નથી દેવાનું. માત્ર ને માત્ર આપણે આપણું લક્ષ્ય આપણે જોવાનું છે. આ કામ ઉપરથી આપણે કેટલી સફળતા મળે છે તેની ઉપર આપણે ધ્યાન દેવાનું છે. આપણે આપણું કામ નિરંતર કરતું રહેવાનું છે. લોકો તો સારું કહે છે અને ખરાબ પણ કહે છે. આજે આપણે કામ કરી રહ્યા છીએ ને તેમાં સફળતા નથી મળતી તો લોકો આપણા વિશે ખરાબ કહે છે અને થોડા દિવસો પછી આપણને સફળતા મળી જશે તો તેના તે લોકો કહે છે કે હું કહેતો હતો ને કે આ કામમાં સફળ થશે. એટલે આપણે લોકોની વાત ઉપર ધ્યાન દીધા વગર આપણે આપણી મહેનત શરૂ રાખવાની છે અને તેમાં આપણે સફળતા મેળવવાની છે. તમને જો આ વિડીયો સારો લાગ્યો, આ સ્ટોરી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.